મારી અપેક્ષા એક જ છે કે મને આ માનસિક ત્રાસમાંથી મુક્ત કરાવો. હવે શું કરવાનું? મને તો પછી છેલ્લે એવું છે કે આત્મહત્યા કરી લઈએ, બીજું શું? આત્મહત્યા કરી લઈએ, બીજું શું? ભાઈ અનિલભાઈ લિંબાચિયા છે, મારી કડક બજારમાં દુકાન છે અને મને આજે લગભગ વીસ વારી વીસથી પચીસ વર્ષ થઈ ગયા વન ટુ મેનીનું કનેક્શન પાણીનું કોઈક બીજાનું મારી દુકાનની અંદર મારા વેરામાં નોંધીને આપેલું છે અને હું વાંધા અરજી દસ વીસ વર્ષથી આજે આપ આપ કરું છું, પણ આજ સુધી સોલ્વ કર્યું નથી મારું. અને એ જ જે બિલ છે એ ચડાઈ ચડાઈને મને વ્યાજ સાથે ચડાઈ ચડાઈને મને પાછું મોકલી આપે છે. ઓલરેડી મારી દુકાનમાં પાણીનું કોઈ કનેક્શન નથી અને કોઈ આ એમની પાસે એમના નામ છે કે જેનું કનેક્શન છે એમના નામ છે એમની પાસે, તે છતાં એમને નથી હેરાન કરતા ને મને હેરાન કરે છે.
કેટલી
બધે સ્પીડ બ્રેકર લાગેલા છે ત્યાં આગળ.
સ્થાયી સમિતિ અધ્યક્ષને કોઈ વાત કરી હોય?
હા, અધ્યક્ષમાં પહેલાં હું ગયો હતો કમિશનરની ઓફિસમાં, મ્યુનિસિપાલિટી કમિશનરની ઓફિસમાં, અને ત્યાં આગળ અમિતભાઈ કરીને છે, એમને એમણે કહ્યું કે આ નોર્મલ વસ્તુ છે એમ, એ તો થઈ જશે એમ.
કેટલો સમય થયો એ વાત?
એ વાતને વરસ થઈ ગયું.
હવે શું માંગણી છે, શું અપેક્ષા?
મારી અપેક્ષા એક જ છે કે મને આ માનસિક ત્રાસમાંથી મુક્ત કરાવો. હવે શું કરવાનું? મને તો પછી છેલ્લે એવું છે કે આત્મહત્યા કરી લઈએ, બીજું શું? કારણ કે આજ સુધી મારું નાક કપાયું નથી. આજ સુધી હું કોઈ કેસમાં એવું કોઈ મને કેસ નહીં કર્યો કે મને મારી તરફ કોઈ આંગળી નથી કરી.